દીકરો 7 દિવસથી ગુમ થયેલી તેની માતાને શોધતો શોધતો અચાનક તેના ગામ પહોંચ્યો. ત્યાં તે નિર્જન મકાનમાં તેણે પલંગની નીચે એક હાથ જોયો. જ્યારે તેણે નીચે જોયું ત્યારે તે બેહોશ થઈ ગયો. છેવટે તેણે ત્યાં શું જોયું? રજતને તેની માતાની યાદમાં કોઈ કામ માટે તેના ગામડાના ઘરે જવાનું હતું. ત્યાંના બંધ ઓરડામાંથી આવતી વાસ એનું મન બગાડતી હતી, પરંતુ આટલી બધી દુર્ગંધ હોવા છતાં તે છોકરો મોં પર રૂમાલ રાખીને તે રૂમનો દરવાજો ખોલીને અંદર ગયો અને અંદર જે જોયું તેનાથી તેના હોશ ઉડી ગયા. ત્યાં બીજું કોઈ નહોતું, પરંતુ ચાલો આગળની વાર્તા જાણીએ. રજતની સાથે તેની પત્ની શિલ્પા પણ હતી, જે તેને સમજાવતી હતી, રજત, હવે થોભો, ક્યાં સુધી તું આમ ચિંતામાં ફરતો રહેશે? કેમ સમજાતું નથી? માને આવું હશે તો આવશે, અને કોઈ પણ રીતે તે માત્ર એક દૂધ પીતી બાળક નથી જે ખોવાઈ જશે. રજતે કહ્યું, હા શિલ્પા, હું પણ આ સમજી રહ્યો છું, પણ છતાં મને ખબર નથી પડતી કે હું આટલો ટેન્શન કેમ અનુભવી રહ્યો છું. બપોરથી મમ્મીના કોઈ સમાચાર નથી. તે ક્યાં ગઈ હતી તે તમે નોંધ્યું નથી? તે કંઈક બોલીને ગઈ હશે, બરાબર? ત્યારે રજતની પત્ની શિલ્પા ગુસ્સે થઈ ગઈ અને કહ્યું, તમે મને આવું કેમ કહેવા લાગ્યા? હું એવી લાગુ છું કે તે મને કંઈ કહેશે? તેણે મને કંઈ કહ્યું નથી. બપોરે હું મારા રૂમમાં આરામ કરી રહી હતી, સૂતી હતી. હવે મને કેવી રીતે ખબર પડે કે તે ક્યાં ગઈ છે? રજતે તેના બધા પરિચિતો સાથે ફોન પર વાત કરી અને તેમને આ વિશે જાણકારી આપી. તેણે બધાને પૂછ્યું કે શું માતા તેમની પાસે આવી છે કે કેમ, પરંતુ બધાએ ના પાડી, કારણ કે તેની માતા મમતાજી ત્યાં સુધી કોઈના ઘરે ગયા જ ન હતા. હવે રાતના 10 વાગી ગયા હતા, પરંતુ ન તો તેની માતા ઘરે પાછી આવી કે ન તો તેના તરફથી કોઈ સમાચાર મળ્યા. તેની પત્ની શિલ્પાએ કહેવાનું શરૂ કર્યું, રજત, તું હંમેશા એક જ વસ્તુની પાછળ પડ્યો રહે છે. જ્યારે મેં તને કહ્યું કે તારી માતા કોઈ પરિચિતને મળવા ક્યાંક ગઈ હશે તો તે પાછી આવશે. તું ભોજન લઈ અને શાંતિથી આરામ કર. પછી શિલ્પાએ રજતને થોડો પ્રેમથી સમજાવતા કહ્યું, રજત, તું જાતે જ વિચારી લેજે કે આટલી મોડી રાતે માં ક્યાં જશે, અને પછી આવતીકાલે સવાર સુધી નિરાંતે જોઈ લઈશું. કાલે સવાર સુધી તેનો કોઈ પતો ન મળે તો આપણે ચોક્કસ શોધવા જઈશું, તેથી તું ચિંતા ન કર, ઠીક છે? કોઈ રીતે રજતને મનાવીને શિલ્પાએ તેને આખી રાત રોકાવ્યો. પરંતુ બીજા દિવસે સવારે રજત જાગતાની સાથે જ તૈયાર થઈ ગયો અને ફરીથી તેની માતાને શોધવા માટે જનૂન થઈ ગયો. તે તેની પત્નીને વિના કહે જ પોલીસ સ્ટેશન પહોંચી ગયો. શિલ્પાએ આંખ ખોલી ત્યાં સુધીમાં રજત ઘરે ન હતો. શિલ્પાએ વિચાર્યું કે તે બજારમાંથી કેટલીક વસ્તુઓ લેવા ગયો હશે, તેથી તેણે ધ્યાન ના આપ્યું અને તેના ઘરના કામ કરવા લાગી. થોડી વારમાં રજત પાછો આવ્યો. આ વખતે તે પોલીસને પણ સાથે લઈને આવ્યો હતો. પોલીસ જ્યારે ઘરે આવી ત્યારે શિલ્પા ઘરનું કામ કરી રહી હતી.
શિલ્પા કપડાં ધોઈ રહી હતી ત્યારે તે બહાર આવી અને પોલીસને જોઈને થોડી ચોંકી ગઈ. તેણે તેના પતિ રજતને પૂછ્યું, રજત, આ બધું શું છે? આપણા ઘરે પોલીસવાળા શું કરે છે? પોલીસને જોઈને ચોંકી ગયેલી શિલ્પાને રજતે કહ્યું, શિલ્પા, હવે આપણે બેદરકાર રહી શકીએ નહીં. ગઈકાલ બપોરથી માતાનો કોઈ પતો નથી અને તું કહે છે કે હું પોલીસ કેમ લઈને આવ્યો? હવે તું જ મને કહે, બીજું શું કરી શકાય? જ્યારે મારી માતાનો કોઈ પતો ન હોય ત્યારે મારે કંઈક કરવું પડશે. પોલીસ ઘરે આવી અને પૂછપરછ શરૂ કરી. ઘરે માત્ર શિલ્પા અને તેનો નાનો દીકરો હતો, તેથી પહેલાં તેમની જુબાની લેવામાં આવી. મમતાજી ગુમ થયા બાદ શિલ્પાએ તેમને છેલ્લે જોયા હતા. તેથી પોલીસે શિલ્પાની પૂછપરછ શરૂ કરી. પોલીસે શિલ્પાને પૂછ્યું, તમે છેલ્લે ક્યારે તમારી સાસુને જોયા હતા? શિલ્પાએ જવાબ આપ્યો, જ્યારે હું બપોરના સમયે બાળકોને લઈને આવી ત્યારે માતા અહીં જ હતી. બાળકોને ખવડાવ્યા પછી હું આરામ કરવા ગઈ. જ્યારે બાળકોને ટ્યુશન માટે મોકલ્યા ત્યારે હું સૂઈ ગઈ. 2-3 કલાક પછી જ્યારે મારી આંખ ખુલી ત્યારે મેં તેમને બોલાવ્યા, પણ તે ત્યાં ન હતી. મને લાગ્યું કે તે અહીં ક્યાંક હશે અથવા પાડોશમાં કોઈના ઘરે ગઈ હશે. પછી પોલીસે તેને પૂછ્યું, તમને ખબર છે કે તમારી સાસુ ક્યાં પડોશીના ઘરે ગઈ હશે? શિલ્પાએ સ્પષ્ટ રીતે ના પાડી દીધી અને કહ્યું, ના સાહેબ, મને ખબર નથી કે તે કોના ઘરે ગઈ હતી, પણ મા અવારનવાર ક્યાંક બહાર જતી હતી, તેથી હું હળવાશ અનુભવતી હતી. આ બધું પૂછ્યા પછી પોલીસ જવાનો જવા લાગ્યા. પછી શિલ્પાએ તેના પતિ રજતને બોલાવતા બૂમ પાડી. રજત દોડતો અંદર આવ્યો. પોલીસવાળા પણ અંદર આવ્યા. તરત જ રજતે કહ્યું, શું થયું શિલ્પા? તું આટલી જોરથી કેમ બૂમ પાડી રહી છે? પછી શિલ્પાએ રજતને એક પત્ર આપ્યો જે તે તેના હાથમાં પકડી રાખી હતી. રજતે પત્ર વાંચતા તરત જ પોલીસ કર્મીઓને તેની માતાના રૂમમાં બોલાવ્યા અને તેમને પત્ર બતાવ્યો. તે પત્રમાં લખ્યું હતું, મારા પુત્ર અને પુત્રવધુએ મને ખૂબ જ પરેશાન કર્યા છે, તેથી હું મારી મરજીથી ઘર છોડીને જાઉં છું. હવે હું અહીં ક્યારેય પાછી નહીં આવું. રજતને આ ખૂબ જ વિચિત્ર લાગ્યું, કારણ કે તેણે ક્યારેય તેની માતા સાથે ઊંચા અવાજમાં વાત પણ કરી ન હતી. તેની માતા તેને ખૂબ પ્રેમ કરતી હતી, તો પછી તે આવું કેમ લખશે? રજતે આ વાત પોલીસને પણ કરી હતી, પરંતુ પોલીસે પત્રના આધારે આગળ કોઈ કાર્યવાહી કરવાની ના પાડી હતી. તેમ છતાં રજતે પોલીસને વિનંતી કરી, સાહેબ, મને લાગે છે કે તે કોઈ મુશ્કેલીમાં છે અને આ પત્ર તેણે લખ્યું નથી. મારી માતા મને ખૂબ પ્રેમ કરે છે, તે આ કેમ લખશે? રજતના વારંવારના આગ્રહ પર પોલીસ કર્મીઓ આગળ પગલાં લેવાનું વચન આપી ત્યાંથી ચાલ્યા ગયા. અહીં રજત પણ કંઈ સમજી શકતો ન હતો. તેણે તેના સંબંધીઓ સાથે પૂછપરછ કરી, પરંતુ જ્યારે તેની માતાનો કોઈ પતો ન લાગ્યો ત્યારે તેણે આખી વાત તેની બહેન રીટાને કહી.
રીટા એ જ દિવસે તેના ભાઈના ઘરે પહોંચી. તે આવતાની સાથે જ તેણે રજતને કહેવાનું શરૂ કર્યું, ભાઈ, માં ક્યાં છે? તમારી પત્નીને પૂછો. તે તેની સાથે સૌથી વધુ ઝઘડતી હતી. તે અહીં રહેવાથી સૌથી વધુ પરેશાન હતી. તે હંમેશા તેને ટોણો મારતી રહેતી. તમે તમારી પત્નીને કેમ નથી પૂછતા કે માં ક્યાં છે? રજતે શિલ્પા તરફ જોયું. શિલ્પાએ તરત જ કહ્યું, તું મારી સામે આમ કેમ તાકી રહ્યો છે? નાના મોટા ઝઘડા દરેક પરિવારમાં થાય છે. આનો અર્થ એ નથી કે હું મારી સાસુ સાથે કંઈક કરવા માટે એટલું નીચું જઈશ. તમે મારા વિશે આવું કેવી રીતે વિચારી શકો? હકીકતમાં હું તેમને મારા માતા પિતા જેટલો જ પ્રેમ કરું છું. હું મારા માતા પિતાને જેમ માન આપું છું તેમ છતાં મારા સાસુ સસરાને પણ માન આપું છું. પણ તારી બહેન અહીં આવીને કાન ભરશે અને તું એક જ વાતમાં સંમત થઈ જશે. તે જે કહે તે તમને ગમશે. તે જે કહે તે તમે કેમ માનશો? હવે તું જ મને કહે, હું તારી મા સાથે આવું કેમ કરીશ? રજત કંઈ બોલ્યો નહીં અને ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. આ વાત ઘરમાં ફરતી રહી, પણ કોઈએ પોલીસને આની જાણ કરી નહોતી. શિલ્પા અને તેની સાસુ વચ્ચે ઝઘડો થતો હોવાથી માહિતી મળી હતી, પરંતુ ઝઘડો શું હતો તે સ્પષ્ટપણે જાણી શકાયું ન હતું. હવે તેઓ પોતે જ તેમની માતાને શોધવાનો પ્રયાસ કરતા હતા. પણ જ્યારે તેમની શોધને ઘણા દિવસો વીતી ગયા અને પોલીસને હજુ સુધી કોઈ સુરાગ મળ્યો ન હતો, ત્યારે રજત પોલીસ સ્ટેશન ગયો અને પૂછપરછ કરી. તે દરરોજ પોલીસ સ્ટેશને જતો અને બેસતો. જ્યારે રજત પાંચમા દિવસે પોલીસ સ્ટેશને ગયો ત્યારે પોલીસવાળાઓએ તેને ધીમા અવાજે કહ્યું, ભાઈ, જો તારી માતાનું ક્યાંક અપહરણ થયું હોત તો અમે તેને શોધી લીધી હોત. તારી માતાએ ઘરે એક પત્ર મૂક્યો છે, જેમાં તેણે લખ્યું છે કે તે પોતે જ ઘર છોડીને જવા નીકળ્યા છે. જો તારી માતા આટલી ચિંતિત હતી તો તે શા માટે આટલી પરેશાન કરી કે તેણીને ઘર છોડવાની ફરજ પડી? પોલીસ કર્મીઓની આ વાત સાંભળીને રજતને ખૂબ જ ખરાબ લાગ્યું, કારણ કે તે હંમેશા પોતાની માતાને પ્રેમ કરતો હતો. તેણે કાળજી લીધી અને ક્યારેય એવું કંઈ કર્યું નહીં જેનાથી એની માતાને દુઃખ થાય. આજે પોલીસ કર્મીઓએ તેને ધમકાવીને વિદાય આપી હતી અને કહ્યું હતું, જ્યારે અમને કોઈ સમાચાર મળશે ત્યારે અમે જાતે જ તને જાણ કરીશું. અહીં રોજ પોલીસ સ્ટેશન આવવાથી કંઈ નહીં થશે. હવે શું કરવું તે રજતને સમજાતું ન હતું. પોલીસ કર્મીઓને પાઠ ભણાવવાનું તેના મનમાં આવ્યું, પરંતુ તે વધુ બોલી શક્યો નહીં અને તે ત્યાંથી ચાલ્યો ગયો. એક અઠવાડિયું વીતી ગયું, પરંતુ હજી સુધી રજતની માતાનો કોઈ પતો લાગ્યો ન હતો. હવે રીટા પણ પોતાના ઘરે પાછી આવી ગઈ હતી, કેમ કે તેને પણ પોતાના પરિવારની સંભાળ રાખવી હતી. અહીં રજતને તેની પત્ની શિલ્પા પર શંકા થવા લાગી, કારણ કે તે શરૂઆતથી જ દરેક વાત પર એક સરખી રહી હતી. તેને વિચિત્ર લાગ્યું કે જ્યારે તે પોતાની માતાને શોધવામાં વ્યસ્ત હતો અને અહીં ત્યાં ફરી રહ્યો હતો, ત્યારે તેની પત્ની તેને એક જ વાત કહેતી હતી, રજત, જે થવાનું હતું તે થઈ ગયું. હવે માતાનું વિચારવાનું બંધ કર. તું ઘણા દિવસોથી ન તો ઓફિસ જઈ રહ્યો છે અને ન તો કોઈ અન્ય કામ કરી રહ્યો છે. આ રીતે ઘરમાં બેસી રહેશો તો તમારું કંઈ નહીં થાય અને અમે મુન્નાને દરરોજ રજા આપી શકતા નથી. તેને સ્કૂલે ગયા વગર હવે ઘણા દિવસો થઈ ગયા છે. રજતને તેની આ વાત ગમતી હતી, પણ તે પહેલા દિવસથી જ બેદરકાર હતી. રજત ઓફિસે જઈને પોતાની બાકીની દિનચર્યા કરવા લાગ્યો, પણ હવે તેના મનમાં વિચારો ચાલતા રહ્યા. જ્યારે તે વિચારતો રહ્યો કે તેની મા ખોવાઈ ગઈ ત્યારથી શિલ્પાએ ન તો તેને યાદ કરેલા કે ન તો તેને શોધવાનો કોઈ પ્રયાસ કર્યો. તે શરૂઆતથી અંત સુધી બધી બાબતો પર વિચારતો રહ્યો. પછી તેને શિલ્પા પર શંકા થવા લાગી. આ વખતે તે ફરીથી પોલીસ સ્ટેશન ગયો અને અધિકારી સાથે વાત કરી અને કહ્યું, સાહેબ, મને મારી પત્ની પર શંકા છે. મને લાગે છે કે તેણે મારી માતા સાથે કંઈક કર્યું છે. આ સાંભળી પોલીસ કર્મીઓ થોડા વિચિત્ર લાગ્યા. ત્યારે તેમણે કહ્યું, તમે તમારી પત્ની પર શંકા કરો છો, પરંતુ કયા આધારે માનો છો કે તેણે આ બધું કર્યું છે? પછી રજતે કહ્યું, સર, મને આખી વાર્તા ખબર નથી, પરંતુ માતાના ગુમ થયાના 2 દિવસ પહેલાં જ્યારે હું ઓફિસેથી આવ્યો ત્યારે મારી પત્ની અને મારી માતા વચ્ચે કોઈ વાતને લઈને દલીલ થઈ હતી. તે થઈ રહ્યું હતું ત્યારે મારી માતા કહેતી હતી કે જો હું તને ફરી આ બધું કરતી જોઈશ તો હું મારા દીકરાને બધું કહીશ અને પછી તું આ ઘરમાં રહી શકશે નહીં. ત્યારે ખબર પડશે કે તું ક્યારે શેરીઓમાં ભટકતી રહેશે. આના જવાબમાં મારી પત્નીએ પણ મારી માતાને વિપરીત જવાબ આપ્યો. પછી મને જોઈને બંને ચૂપ થઈ ગયા. મેં મારી માતાને ઘણી વાર પૂછવાનો પ્રયાસ કર્યો, પ્રયત્ન કર્યો, પરંતુ તેણે મને કંઈ કહ્યું નહીં. તેણે કહ્યું, દીકરા, ધીરજ રાખ. જો મને લાગે તો કોઈ દિવસ હું જાતે જ તને બધું કહી દઈશ. તે પહેલાં કંઈ પણ જાણવાનો આગ્રહ રાખશો નહીં અને કંઈ પણ પૂછશો નહીં. તમારા ઘર પરિવાર પર ધ્યાન આપો. પરંતુ મારી માતાના ગુમ થયા પછી હું તેને કોઈક રીતે શોધવા માંગતો હતો અને આ બધાની વચ્ચે આ વિચાર મારા મગજમાંથી નીકળી ગયો. હું આ બધી બાબતો પર બિલકુલ ધ્યાન આપી શકતો ન હતો. પણ આજે જ્યારે મેં ઠંડા દિમાગથી વિચાર્યું તો મને ક્યાં ખબર પડી કે આ બધી વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી છે. આવી સ્થિતિમાં તે ચોક્કસપણે વિચિત્ર છે કે આ બંને વચ્ચેની લડાઈ પછી માતા અચાનક ગાયબ થઈ જાય છે. સાહેબ, કૃપા કરીને અમને આ બધું જણાવો, નહીતર હું બીજાની મદદ લેવાની ફરજ પાડીશ. અહીંયા ડીએસપી મને સારી રીતે ઓળખે છે.
અને હું આશા રાખું છું કે તમારા વરિષ્ઠ અધિકારી તમારા પર દબાણ લાવશે અથવા તમારું કામ યોગ્ય રીતે ન કરવા બદલ તમને કંઈ કહેશે. હું આશા રાખું છું કે સાહેબ, હું જે કહું છું તે તમે સમજી ગયા હશો. આટલું સાંભળીને ઇન્સ્પેક્ટરે કહ્યું, ઠીક છે, તમારે ડીએસપી પાસે જવાની જરૂર નથી અને અમે અમારું કામ સારી રીતે કરી રહ્યા છીએ. તમે અમને આ બધી વાતો પહેલાં કેમ ના કહી? આ બધી બાબતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં તમે આ વાતો અમારાથી છુપાવી છે. હવે આરામથી તમારા ઘરે જાઓ. અમે તમારી માતાના ગુનેગારને શોધી કાઢીશું. જો તેમનું ખરેખર અપહરણ થયું હશે તો અમે તેમને ચોક્કસ તમારી સમક્ષ લાવીશું. હવે રજત બીજા દિવસે કોઈ કામ માટે શહેરની બહાર જઈ રહ્યો હતો. શહેરની બહાર જતો હતો ત્યારે તેણે ગામની સામે એક નાની છોકરીને રડતી જોઈ. તે ક્યાંથી આવી તે તમને જણાવી દઈએ કે રજત તેના પિતાના અવસાન પછી તેના ગામમાં રહેવા ગયો છે. તે છોકરી ખૂબ રડતી હતી. તેને રડતી જોઈને રજતે પૂછ્યું, શું થયું દીકરા? દીકરી કંઈ બોલી નહીં અને ગામ તરફ ઈશારો કર્યો. રજતને લાગ્યું કે કદાચ આ છોકરી આ ગામની હશે, એટલે તે તેને પોતાની કારમાં લઈને ગામ તરફ ગયો. તેણે ગામની શરૂઆતમાં છોકરીને કહ્યું, દીકરી, તું ઘરે પહોંચે ત્યારે મને જાણ કરજે. અને રજતે તેને ત્યાં મૂકી દીધી. તે ત્યાંથી પોતાની કાર ફેરવવા જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેને થયું કે કેમ ન તેના બાળપણની યાદો તાજી કરવી અને તેના જૂના ઘરની પણ મુલાકાત લેવી, જ્યાં તેણે જીવનનો મોટા ભાગનો સમય વિતાવ્યો હતો. તેના ઘરની નજીક આવતા તેણે તેની પાડોશી કાકીને જોયા. તેણે નમન કર્યું ત્યારે કાકીએ કહ્યું, અરે, એક અઠવાડિયા પહેલાં જ તમારી પત્ની અહીં આવી હતી. આ સાંભળીને રજતને ઘણું અજુગતું લાગ્યું. તેણે કાકીને આ વિશે કશું કહ્યું નહીં, કારણ કે તે તેના ઘરની બદનામી કરવી નહોતી માગતો. હવે તે પોતાના ઘરનો દરવાજો ખોલીને અંદર ગયો. વરંડામાં જતા તેણે જોયું કે આ ઘર લાંબા સમયથી બંધ હોવાથી દરેક જગ્યાએ કચરો ફેલાયેલો હતો. ગામના આ ઘરમાં ઘણા ઓરડાઓ હતા, લગભગ 5થી 7 ઓરડા. રજત દરવાજો ખોલીને અંદર ગયો. અંદર જતાં જ તેણે આજુબાજુ જોયું અને તેનું બાળપણ યાદ કરવા લાગ્યો. તે અને તેની બહેન ઘરની આસપાસ તોફાન કરતા અને તેમની માતા તેમને પકડવા પાછળ દોડતી હતી. આ બધું યાદ કરીને તો તે થોડો ભાવુક થઈ ગયો અને તેની માતાના રૂમ તરફ જવા લાગ્યો. તે માર્ગ પર આગળ વધતા તેને એક અજુગતી ગંધ અનુભવાઈ. જેમ જેમ દુર્ગંધ વધતી ગઈ તેમ તેમ તે ઊંડો ગયો. પહેલાં રજતે વિચાર્યું કે કદાચ કોઈ પ્રાણી મરેલું હશે, કદાચ બંધ ઘરમાં બિલાડી, કૂતરો કે અન્ય કોઈ પ્રાણી ફસાઈ ગયું હશે અને તેના કારણે દુર્ગંધ આવી રહી હશે.
પરંતુ જેમ જેમ તે તેની માતાના રૂમની નજીક ગયો તેમ તેમ ગંધ વધુ તીવ્ર બની. હવે તેને થોડી શંકા થવા લાગી. તેણે નાક પર રૂમાલ રાખ્યો અને હિંમત એકઠી કરીને રૂમમાં પ્રવેશ કર્યો. ત્યાંથી એટલી બધી ગંધ આવી રહી હતી કે તે તેને સહન ન થઈ શક્યો. તેમ છતાં તેણે હિંમત રાખીને તેના મોં પર રૂમાલ મજબૂતીથી રાખ્યો અને રૂમની આસપાસ કંઈક અજીબ જોવાની આશામાં જોવા લાગ્યો, પણ તેને કંઈ અસામાન્ય દેખાયું નહીં. બધું સામાન્ય લાગતું હતું. રૂમમાં માત્ર એક તૂટેલી કલગી પડી હતી. તે તૂટેલી ફૂલદાની પાસે જાણે ત્યાં કંઈક સાફ થઈ ગયું હોય એવું લાગતું હતું. બાકીનો ઓરડો ધૂળથી ઢંકાયેલો હતો, પરંતુ તે એક જ જગ્યા પર જમીન થોડું ચોખ્ખી હતું. તે ત્યાં બેસીને જમીન તરફ ધ્યાનથી જોવા લાગ્યો કે તરત જ તેની નજર પલંગની નીચે પડી. પલંગની નીચે ઘણા જંતુઓ રખડતા હતા. ત્યાં ઘણી માખીઓ પણ ગુંજી રહી હતી અને ત્યાંથી ખૂબ ખરાબ ગંધ આવી રહી હતી. પણ મિત્રો, જ્યારે રજતે પલંગની નીચેથી હાથ નીકળતો જોયો ત્યારે તેના મોઢામાંથી જોરથી ચીસ નીકળી ગઈ. તેની ચીસો સાંભળીને આસપાસના કેટલાક લોકો ઘરની અંદર આવવા લાગ્યા. રજત ઘરની બહાર ભાગતો રહ્યો અને ઊભો રહીને બૂમો પાડતો હતો. ત્યારે અચાનક તેણે તેની સામે એવું ભયાનક દ્રશ્ય જોયું કે તે ડરી ગયો. જ્યારે પાડોશીઓ તેને જોઈને ગભરાઈ ગયા અને તેઓ પણ ઘરની અંદર જતાની સાથે જ ગંધને સૂંઘી ગયા. ત્યારે તેઓએ કહ્યું, ઠીક છે, તો આ ગંધ તમારા ઘરમાંથી આવી રહી છે. ઘણા દિવસોથી અમે વિચારતા હતા કે આ દુર્ગંધ ક્યાંથી આવે છે. તે અહીંથી આવી રહી છે. શું થયું દીકરા, તું આટલો ગભરાયેલો કેમ છે? બધું બરાબર છે ને? આ પછી રજતને તેઓ ઘરે લઈ ગયા અને તેને પીવા માટે પાણી આપ્યું. રજતે પોતાની જાત પર કાબુ રાખ્યો અને તરત જ પોલીસને ફોન કરીને તેના ગામમાં આવવા કહ્યું. તેણે તેમને આખી વાર્તા પણ કહી અને ડૉક્ટરોની ટીમ સાથે લાવવા કહ્યું. જ્યારે પોલીસ અને ડૉક્ટરોની ટીમ ત્યાં પહોંચી તો ત્યાંનું દ્રશ્ય જોઈને બધા સમજી ગયા કે અહીં કોઈ મોટી ઘટના બની છે. તેણે તરત જ ફોરેન્સિક વિભાગના ડૉક્ટરોને બોલાવ્યા અને તમામ પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું. તૂટેલા કાચની ફૂલદાની પર લોહીના નિશાન હતા. ત્યાં મળી આવેલા તમામ ફિંગરપ્રિન્ટ અને લોહીના ડાઘની તપાસ કરવામાં આવી હતી. આ પછી પોલીસે આસપાસના લોકોની પૂછપરછ કરી. ત્યારબાદ રજતના કાકાએ જણાવ્યું કે જ્યારે તેમની પુત્રવધુ છેલ્લે ગામમાં આવી હતી ત્યારે તે પોતાના એક એક પિતરાઈ ભાઈને પણ સાથે લઈને આવી હતી. એ લોકો ક્યારે આવી ગયા તેની તેમને ખબર ન પડી, પરંતુ વહેલી સવારે પુત્રવધુ અને તેના પિતરાઈ ભાઈ ત્યાંથી જતા રહ્યા હતા. તેણે તેમને જોયા હતા. કાકાએ તેને બેસવા કહ્યું, પણ તે ઉતાવળમાં હતા. તેણીએ કહ્યું કે તેણીની સાસુએ કેટલીક વસ્તુઓ લાવવાનો ઓર્ડર આપ્યો હતો.
તેણીના કેટલાક દાગીના અહીં રહી ગયા હતા, તે લેવા માટે જ આવી હતી. આટલું કહી તે ત્યાંથી ચાલી ગઈ. કાકાએ આ તરફ બહુ ધ્યાન આપ્યું નહીં. આ બધું સાંભળીને રજત અને પોલીસ બંને સમજી ગયા કે આ બધું કોણે અને શા માટે કર્યું છે. હવે માત્ર પુરાવા એકત્રિત કરવાનું અને ગુનેગારને સજા કરાવવાનું બાકી હતું. જો કે આ હાલતમાં મૃતદેહની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ હતી. રજત રડતો રડતો પાગલ થઈ રહ્યો હતો. તે સ્વીકારવા તૈયાર ન હતો કે તે તેની માતા છે. તે ઇન્સ્પેક્ટરને કહી રહ્યો હતો, ઇન્સ્પેક્ટર, તે કોઈ બીજું હોઈ શકે, તે મારી માતા ન હોઈ શકે. પછી ઇન્સ્પેક્ટરે તેને ડેડ બોડી પર મળેલા કપડાં અને બીજી કેટલીક વસ્તુઓ બતાવી, કારણ કે ડેડ બોડીની હાલત એવી હતી કે રજત તેને જોઈ પણ શકતો ન હતો. તેણે જોયું કે તરત જ તેની મોઢામાંથી ચીસ નીકળી, પણ તે વસ્તુઓ જોતાં જ રજત તેને ઓળખી ગયો અને રડવા લાગ્યો. તેણે કહ્યું, સાહેબ, આ બધું મારી માતાનું સામાન છે. સામાન જોઈને રજતની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. સામાન્ય રીતે છોકરાઓ રડતા નથી, પરંતુ રજત તેની માતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેની માતાને આવી હાલતમાં જોઈને તે પોતાની જાત પર કાબૂ રાખી શક્યો નહીં. પોલીસે રજતને સમજાવ્યું, તમારે તમારી જાત પર નિયંત્રણ રાખવું પડશે. તમારે ઘણું બધું કહેવાનું છે, પણ અત્યારે તારી હાલત જોઈ એવું નથી લાગતું કે બધું તમે કહી શકો. હિંમત રાખો અને પોતાના પર નિયંત્રણ રાખો. તમારે પણ તમારી માતાના હત્યારાને સજા કરવી પડશે. તરત જ રજત પોલીસ સાથે તેના ઘરે પહોંચ્યો. દરવાજો ખખડાવતા જ શિલ્પાએ દરવાજો ખોલ્યો. સામે પોલીસને જોઈ શિલ્પા ભડકી ગઈ અને શું કરવું તે સમજાતું ન હતું. તેણે બારીમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેણે ભાગવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસે તેને પકડી લીધી. તે સ્પષ્ટ થઈ ગયું હતું કે તેણીએ કંઈક કર્યું છે, જેના કારણે તે ડરીને ભાગી રહી હતી. હવે પોલીસે તેને કસ્ટડીમાં લીધી અને તેનું નિવેદન નોંધવાનું શરૂ કર્યું. પહેલાં તો શિલ્પા કંઈ બોલવા તૈયાર ન હતી, પરંતુ જ્યારે પોલીસ સ્ટેશનમાં લેડી કોન્સ્ટેબલે તેના હાથ સાફ કર્યા તો તેણે બે પગલાંમાં પોતાનું સત્ય કબૂલ કરવાનું શરૂ કર્યું. ત્યાર પછી શિલ્પાએ પોલીસને જણાવ્યું કે જ્યારે તેની સાસુ તેની સાથે રહેવા આવી ત્યારે તેના આવવાથી શિલ્પાની આઝાદી છીનવાઈ ગઈ હતી. તે પોતાની મરજીથી ક્યાંય બહાર જઈ શકતી નહોતી. ખરેખર શિલ્પાનું છેલ્લા 8 મહિનાથી કરણ નામના છોકરા સાથે અફેર હતું. તેથી જ જ્યારે તેના સાસુ આવ્યા ત્યારે તે કરણને મળી શકી ન હતી.
6 મહિના પહેલાં જ્યારે તેની સાસુ મમતાજી તેમની પાસે આવી ત્યારે તે કરણથી દૂર રહેવા લાગી હતી. પછી જ્યારે કરણે તેને અંતરનું કારણ પૂછ્યું તો તેણે તેની સાસુનું નામ લીધું. જ્યારે કરણે તેને મળવાનો આગ્રહ કર્યો ત્યારે તે તેને મળવા ગઈ. તેણી નીકળી ગઈ અને કોઈને તેના વિશે કંઈ પણ ખબર ન હતી. એકવાર એવું બન્યું કે તેઓ વારંવાર મળવા લાગી હતી. રજત સવારે જ ઓફિસ જતો હતો. તે પછી તેના પુત્રને શાળાએ છોડ્યા પછી શિલ્પા સંપૂર્ણપણે મુક્ત રહેતી હતી. આ દરમિયાન તે તેના બોયફ્રેન્ડ કરણને મળતી હતી. સાસુ આવ્યા પછી પણ તે બહાના બનાવીને જતી રહેતી. એક દિવસ તેની સાસુ મમતાજીએ તેને વિડીયો કોલ પર વાત કરતા જોઈ. તે દિવસે તેણીએ તેની વહુને ઠપકો આપ્યો અને તેણીએ કંઈક જોયું હતું જે તે સહન કરી શકતી ન હતી. આથી તેણે પુત્રવધૂને ધમકી આપી હતી કે જો તે પોતાની જાતમાં સુધારો નહીં કરે તો તે તેના પુત્રને આ બધું કહી દેશે. ત્યાર પછી કરણ અને શિલ્પાએ સાથે મળીને એક પ્લાન બનાવ્યો જેથી કરીને તેઓ સાસુને બંનેથી બહાર કાઢી શકે. આ માટે જ્યારે રજત તેની ઓફિસે ગયો હતો અને શિલ્પાનો નાનો બાળક સ્કૂલે ગયો હતો ત્યારે તેની સાસુ તેના રૂમમાં આરામ કરી રહી હતી. દરમિયાન શિલ્પાએ કરણને તેના ઘરે બોલાવ્યો અને બંનેએ મળીને તેની સૂતેલી સાસુનું ગળું દબાવીને હત્યા કરી નાખી. સાસુના મૃત્યુ બાદ શિલ્પાએ તેના મૃતદેહનો નિકાલ કરવો પડ્યો હતો. હવે તેના પુત્રનો શાળાએથી પાછો ફરવાનો સમય હોવાથી તેણે અને કરણે સાથે મળીને તેની સાસુની લાશને ઘરની આજુબાજુ ક્યાંક થોડા સમય માટે છુપાવી દીધી હતી. રજત તેની માતાને શોધતો પાગલ થઈ ગયો હતો અને તે તેની માતાને શોધવા માટે રાત્રે પણ બહાર નીકળી ગયો હતો. જ્યારે શિલ્પાએ તેને ઘરે આરામ કરવાનું કહ્યું હતું, રજત શોધવા નીકળ્યો કે તરત જ કરણ ત્યાં પહોંચ્યો અને શિલ્પાને તેની સાસુનો મૃતદેહ તેની કારમાં રાખવામાં આવ્યો. તે પછી બંને ત્યાંથી બહાર નીકળવાની તક શોધવા લાગ્યા. રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ આ સમયે લગભગ બધા સૂઈ ગયા હતા. શિલ્પા ચૂપચાપ ઊભી થઈ અને બહાર ગઈ. ત્યાં કરણ કારમાં બેઠો તેની રાહ જોઈ રહ્યો હતો. બંને રાત્રે 1 વાગે રજતના ગામ નજીકના ગામમાં પહોંચી ગયા. શિલ્પાને ત્યાં બધી માહિતી હતી એટલે તેણે ચૂપચાપ દરવાજો ખોલ્યો અને સાસુની લાશનો નિકાલ કર્યો. તેઓ ચૂપચાપ ત્યાંથી જતા રહ્યા. જો કે તેઓએ તેમની સાસુની હત્યા કરી દીધી હતી. જ્યારે તેઓ તેને ત્યાં છોડીને જતા હતા ત્યારે શિલ્પા અને કરણને લાગ્યું કે કદાચ મમતાજી હજી જીવિત છે. આથી તેણે મમતાજીના માથા પર પડેલો ગુલદસ્તો માર્યો.
જેના કારણે ત્યાં લોહી ફેલાઈ ગયું. પછી તેઓએ જગ્યા સાફ કરી, લોહી સાફ કર્યું અને હાથ સાફ કર્યા. પછી બંને ત્યાંથી નીકળી ગયા. તેઓ ગયા ત્યાં સુધીમાં 4 થયા હતા અને ગામના ઘણા લોકો 4 વાગે જાગી ગયા હતા. પછી શિલ્પાના કાકા અને કાકીએ તેમને જોયા. જ્યારે શિલ્પાને તેના કાકાએ જોઈ ત્યારે તેણે બહાનું કાઢ્યું કે તે મારો પિતરાઈ ભાઈ છે અને હું અહીં કેટલીક વસ્તુઓ લેવા આવી છું. શિલ્પા ઝડપથી ત્યાંથી નીકળી ગઈ અને તેના પતિ જાગે તે પહેલાં તેના ઘરે પહોંચી ગઈ અને પછી સૂઈ ગઈ. તેણે આ અંગે કોઈને કંઈ કહ્યું ન હતું. હવે પોલીસ પાસે પૂરતા પુરાવા હતા, કારણ કે રજતના કહેવા પર પોલીસે તેમની તપાસ આગળ વધારી હતી. તેણે શિલ્પાની કોલ ડિટેલ્સ કાઢી અને તેમનું લોકેશન પણ ટ્રેસ કર્યું. શિલ્પા સૌથી વધુ વાત કરતી હતી, જે કરણની વિગતો જાણ્યા બાદ પોલીસે તેને પણ પકડી લીધો હતો. કરણે આખું સત્ય પોતાની વાતથી સ્વીકારી લીધું. તેની સામે એટલા પુરાવા હતા કે તેને સજા થાય તે માટે પૂરતું હતું. રજતે તેની પત્નીને ઘણીવાર થપ્પડ મારી અને તેનું ગળું દબાવવાનું શરૂ કર્યું, પરંતુ પોલીસે તેને કહ્યું કે કાયદો તેને સજા કરશે. તેણે રજતને હાથ ગંદા ન કરવા સમજાવ્યું. પોલીસે આશ્વાસન આપ્યું કે તેઓ શિલ્પા અને કરણને કડકમાં કડક સજા આપશે, જેથી ભવિષ્યમાં કોઈ આવું કરવાનું વિચારી પણ ન શકે. રજતની હાલત ખરાબ હતી અને રડતી હતી. તેની માતા, જે તેને ખૂબ જ પ્રેમ કરતી હતી, તે હવે આ દુનિયામાં રહી ન હતી અને તેની પત્નીએ તેની સાથે ખૂબ છેતરપિંડી કરી. પત્નીની મહત્વાકાંક્ષાઓને કારણે તેનો નાનો દીકરો તેની માતાથી અલગ થઈ ગયો અને રજતને તેની માતા વિના જીવવું પડ્યું, તેમજ કરણનો પરિવાર પણ બરબાદ થઈ ગયો હતો. રજત સમજી શકતો ન હતો કે તેણે શું કરવું જોઈએ. રજતે તેની પત્નીને છૂટાછેડા આપી દીધા અને તેની માતાની હત્યાનો કેસ પણ દાખલ કર્યો. શિલ્પા અને કરણ પર તેમની સાસુની હત્યાનો આરોપ આજીવન કેદની સજા ફટકારી હતી. થોડા દિવસો સુધી રજતની બહેન રીટાએ તેના પુત્રને પોતાની પાસે રાખ્યો, પરંતુ બાદમાં તેને રજત માટે સારી છોકરી શોધીને તેના બીજા લગ્ન કરાવી દીધા, જેથી માસૂમ બાળકને તેની માતાનો પ્રેમ મળી શકે. રજતની બીજી પત્ની ઘણી સારી હતી. તે રજતના પુત્રને પોતાના પુત્રની જેમ પ્રેમ કરતી હતી અને રજત પણ તેનું ખૂબ ધ્યાન રાખતો હતો. તેમની બીજી પત્ની સંપૂર્ણપણે રજતના ભરોસે રહેતી હતી અને પરિવારની ખૂબ જ સારી રીતે સંભાળ લેતી હતી. હવે રજત તેના પરિવારમાં ખુશીથી જીવી રહ્યો હતો, પરંતુ તે તેની પહેલી પત્નીના કાર્યોને ક્યારેય ભૂલી શક્યો નહીં. તે હંમેશા સાવચેત રહે છે, કારણ કે ઘણી વખત વ્યક્તિ પોતાની મહત્વાકાંક્ષાઓને કારણે તેના જીવનનો સારો ભાગ બગાડે છે. શિલ્પા તેની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે માત્ર તેના પત્નીને શોધવા માટે તેના સુસ્થાપિત ઘરને જડમૂળથી ઉખેડી નાખે છે.
એટલું જ નહીં, પરંતુ તેણે પોતાના માસૂમ બાળકને પણ અનાથ બનાવી દીધો, તેની નિર્દોષ સાસુની હત્યા કરીને અને તેના પરિવારની ખુશી છીનવીને. શિલ્પાએ તેની મહત્વાકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે ખોટો રસ્તો અપનાવ્યો. મહત્વાકાંક્ષી બનવું સામાન્ય છે, પરંતુ કોઈ પણ કિંમતે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવું સંપૂર્ણપણે ખોટું છે. તમારે હંમેશા સાચા માર્ગ પર ચાલવું જોઈએ અને તમે સાચા અને ખોટા વચ્ચેનો તફાવત કરીને જ સારા કે ખરાબ બની શકો છો. મિત્રો, આ અમારી આજની વાર્તા હતી. તમારો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જો તમે નવા છો તો આજના વિડીયોમાં આટલું છે. અંત સુધી રહેવા બદલ આભાર. મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી ખુશ રહો. અને હા મિત્રો, એકવાર ફરીથી કહું કે પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ હંમેશા માટે તમારા માટે આવી વાર્તાઓ લાવતો રહીશ. જય હિન્દ, જય ભારત. Please like, share and subscribe.